તો જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો vlog ચાલુ કરવામાં મમ્મીને પૂછવાનું તો રહી જ ગયું કે ભાઈ આ વખતે તમને શું લાગે હસ્તી કેટલાક નંબર લાવશે, કારણ કે હવે પરીક્ષા વાર્ષિક પરીક્ષા શરૂ થાય છે કાલથી, તો પૂછવી મમ્મીને. મમ્મી શું લાગે આ વખતે હસ્તી કેટલા નંબર લાવશે?
બોલ. પેલો નંબર.
હસ્તીનો તો વાંધો નહીં.
હોય હો.
હાલો ભાઈ, મમ્મી કહે છે હોય હો આવશે, પેલો નંબર આવશે. અમારા પર્વભાઈનું શું લાગે?
એનું કઈ નક્કી નહીં, ધમાલી રો ને.
હા ભાઈ, અમારા મોજીલા ભાઈ છે, એ લખવા ટાણે લખી નાખે, પછી કાંઈ નક્કી ન હોય એનું કે હું એનો કાંઈ બધું મેળ વગરનું જ છે ભાઈ એનું, કારણ કે વાંચવા લખવાનું એને ઓછું હોય તો એને દસમાંથી દસ માર્ક પૂરતા પૂરા આવે, ચાલી ચાલી માર્ક પૂરા આવે એવું આવે છે. હવે આ વખતે ખબર નહીં શું છે શું નહીં, એ ભાઈનો નંબર ખબર નહીં કેટલામાં આવે. હસ્તીને દર વખતે પહેલો બીજો પહેલો બીજો આવે છે. રિધિ, તને શું લાગે આ વખતે છોકરાઓને exam માં શું લાગે છે તને, શું થાય, હસ્તીનો કેટલામાં નંબર આવશે?
હમ. હવે કેટલા છોકરા ભણે તેમાંથી આપણને આઈડિયા કેમ આવે કે હસ્તીનો પેલો, બીજો, ત્રીજો આવશે?
તોય અંદાજે આમ આમ કે આમ મમ્મી તો પહેલો કહે છે, બરોબર છે?
ગયા વર્ષે તને પેલો આવ્યો હતો.
હા, તો આ વર્ષે તને શું લાગે છે?
કાંઈ નો નક્કી કહેવાય. હવે બે ત્રણ છોકરા, હવે ત્રણ નંબર આવે, એમાંથી કોણ આગળ નીકળે અને કોણ પાછળ.
એટલે એકથી ત્રણમાં છે, પછી એકથી દસમાં છે, એમ તને કઈ રીતે લાગે?
એક થી એક થી ત્રણ માં.
એકથી ત્રણમાં. અને પર્વભાઈનું?
પર્વનો એક થી ત્રણ માં.
એનું એકથી ત્રણમાં.
એક થી ત્રણ.
હાલો ભાઈ, હસ્તીનું કે સોરી રિદ્ધિનું કહેવું એવું છે કે હસ્તીને તેને એકથી ત્રણમાં નંબર આવશે અને પર્વનો એકથી ત્રણમાં નંબર આવશે. પણ મારું માનવું એવું છે કે ભાઈ છોકરાને આપણે ફોર્સ નથી કરતા, એને એની રીતે વાંચવા દઈએ. હા, થોડોક ફોર્સ રાખીએ, ભાઈ તમે વાંચવા લખવામાં ધ્યાન રાખો તો સારા માર્ક આવે.
પણ એને એસાઇનમેન્ટ છે ને આ વખતે મેડમે એસાઇનમેન્ટની પ્રેક્ટિસ કરાવીને ઘણું વાંચે છે.
હા હા
એટલે પર્વને તો આમ ઘણું આવડી ગયું છે. એસાઇનમેન્ટ આપો ને એટલે ફટાફટ પૂરી કરી જ નાખે.
હમ
એટલે એસાઇનમેન્ટમાં જે હોય એ જ પૂછાવાનું હોય.
હા
એટલે બસ હસ્તી પાસે પરીક્ષાનું તૈયારી કરવા મળશે તો બાર તારીખ સુધી હસ્તીની exam છે, ત્યાં સુધી આપણે મહેનત કરાવી દેવું.
હમ હસ્તી હમ તો ભાઈ હસ્તીને અમારે બાર તારીખ સુધી છે, ત્રણથી બાર તારીખ સુધી પરીક્ષા છે અને પર્વભાઈને ત્રણથી આઠ તારીખ સુધીની પરીક્ષા છે. પર્વને પાંચ પેપર છે અને હસ્તીને આઠ પેપર છે ને.
હસ્તીને આઠ છે અને પર્વને પાંચ છે.
તો પર્વભાઈનું તો હું તો ફોર્સ નથી રાખતો વધારે કે ભાઈ જે એની રીતે ભણતા હોય તો પછી સારા જ નંબર લાવે, પણ રિદ્ધિ થોડુંક ધ્યાન વધારે દે, કારણ કે એને વાંચવાનું લખવાનું રિદ્ધિને થોડુંક વધારે ધ્યાન દેવાનું હોય. મારે તો એટલું બધું ન હોય, કારણ કે હું ફોર્સ નથી કરી શકતો વધારે, કારણ કે એમાં શું છે, પર્વને તો હજી રમવાની ઉંમર છે અને આપણે ભણવા બેહાડી દીધો છે તો ફોર્સ કરીને શું કામ છે એમ કહેવાનું.
એને તો બે
જ્યારે એને ભણતરમાં ઓલું હશે ત્યારે આપણે એને ફોર્સ કરશું ભાઈ નંબર લાવજે, પણ ઇનકેસ નંબર ન આવે તો એવું નથી ફરજિયાત ભાઈ નંબર લાવવો જ પડે એમ.
નહીં
તારું હા નંબર આવશે જ તે, નંબર આવશે જ તે, પણ ફોર્સ કર્યા વગર આવે તો વધારે સારું એમ.
નંબર આવશે, બે ના નંબર આવશે એક થી ત્રણ માં. પણ એવું નથી, એસાઇનમેન્ટમાંથી પ્રેક્ટિસ કરે છે ને એટલે એને ફટાફટ આવડવા કરે. પર્વને તો બધું આવડે જ છે, એસાઇનમેન્ટમાં છે ને બધું આવડે.
હમ તો કાંઈ નહીં, હવે આપણે જોઈ, આપણે મહેનત તો હારે કરાવશું જ તને છોકરાઓને વસાવા લખાવવામાં બધી મહેનત તો કરાવશું જ તને. જોઈએ હવે કેવી પરીક્ષા જાય છે.
આપણે તો સારી દશા રાખતા હોય ને આપણા છોકરા નંબર આવે એમ, આપણી ઈચ્છા એવી જ હોય ને.
આપણે તો આશા સારી જ છે ભાઈ નંબર સારા આવે. પછી ઓલો જે ઓલા જેવું છે કે ભાઈ વધારે ફોર્સ કરીને તો એના માઇન્ડમાં પ્રેશર બેસી જાય કે ભાઈ મારો નંબર નહીં આવે તો નહીં આવે તો એવો.
ફોર્સ નથી કરવાનો, મહેનત કરાવડાવવાની છે આપણે એને.
એટલે ફોર્સ નહીં કરવાનો, મહેનત કરાવડાવવાની. જો એ વાંચવાનો બે આપણે લઈને બસાવા હારે વાંચવા બેહવાનું તો એ બે છે.
હા, એ નહીં બે આપણે કેવું,
આપણે એમ કહીએ ભાઈ તું વાંચવા બે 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 તો એનો બે, આપણે હારે બેહવી તો થઈ જાય.
આપણે બેહવું પડશે વાસવા.
તો કાંઈ નહીં ભાઈ, હવે છોકરાઓની હારે અમારી પરીક્ષા શરૂ થઈ જાય કાલથી, છોકરાઓને વસાવવાની ને એની. અને રીધિએ મને આ રીધિએ મને આ સ્ટ્રિકલી કહી દીધું છે કે તમારે પણ હસ્તી અને પર્વને વસાવવા લગાવવું પડશે.
તમારી મહેનત
અને
લાગવું જ પડે ને. હું કામ કરતી હોય તો તમારે વાસવા લઈને બેસી જવાના બે છોકરા.
તો કાંઈ નહીં ભાઈ, હવે મારી પરીક્ષા શરૂ થઈ ગઈ છે, બરોબર છે, કાલથી <laughs> મારી પરીક્ષા સ્ટાર્ટ.
ઓલું તો હું કામ કરીને નવરી થાવ ત્યાં પાછા છોકરાને ઊંઘ આવવા મળે, એ સુઈ જાય તો વાસવાનું રહી જાય. ઓલું તો હું કામ કરતી હોય તમે વસાઈ દો ને એકાદી વાર તો પછી ભલે મારે બીજી વાર રિપીટ લેવું પડે.
કાંઈ નહીં તો ભાઈ છોકરાઓ માટે એટલો ટાઈમ વધારે એક્સ્ટ્રા કાઢશું, બીજું હું. ચાલો તો હવે હસ્તી પર્વ અને સ્કૂલેથી આવ્યા પછી એને લગાડી દઈએ વસાવવામાં, પણ વધારે નહીં, થોડોક એનો માઇન્ડ ફ્રેશ થવા દેવાનો પછી વસાવવાનો.
ના, એમ તો આવીને તરત નથી બેહાડી દેવાના, ખવડાવી પીવડાવી ઘડીક વાર રમે, થોડી વાર ટીવી જોવે, પછી નિરાય
ના માઇન્ડ ફ્રેશ થઈ જાય પછી વાંચે તો સારું પડે એમ, તો મગજમાં થોડુંક બેસે.
એ આવે પછી એકાદ વાર વસાઈ લેવાનો સુતા પહેલા એકાદી વાર, પછી જાગે ત્યારે, સ્કૂલે જાય ત્યારે, ચાર થી પાંચ વાર રિવિઝન કરાવીને પછી સ્કૂલે મોકલવાના.
તો ભાઈ એમાં ચારથી પાંચ વારમાં ચાર વખત મારું, એક વાર એનું, ચારથી પાંચ થઈ ગયું. હાલો તો હવે
રેવા દો, તમારા કરતા વધારે રિવિઝન હું જ કરાવું છું.
હા તું કરાવીશો, પણ આ વખતે તો તે મને સ્ટ્રિક્ટલી કીધું કે તમારે રિવિઝન કરાવવું પડશે એમ.
હા, એ તો તમે રાતે જ કરાવશો ને, રાતે રાતે. દિવસે કઈ તમે આખો દિવસ કઈ ફ્રી હોવ નહીં.
ઓકે, નો પ્રોબ્લેમ ભાઈ, કાંઈ નહીં, જોઈએ હવે. હાલો આપણી પરીક્ષા છે તેને
ને દિવસે એમ કહે ને તો એમ કે મારે એડિટિંગ કરવાનું છે, મારે વિડીયોનું એડિટિંગ છે, મારે બ્લોગનું એડિટિંગ છે. તો તમે તમારા કામમાં હશો તો પછી એ વસાવવાનું તો હું જ કરવાની છું ને.
તો મારે તને પછી એડિટિંગ મારું હોય કે ન હોય, હું એડિટિંગ કરવા બેઠો હોઉં ને અને પછી રાતે એડિટિંગ કરવું. અત્યારે આપણે comedy video, vlog, daily vlog, એટલે એડિટિંગમાં એમાં ટાઈમ તો લાગે જ ને.
હા, એટલે તો કહું છું, એટલે વધારે પ્રેશર તો મારે જ છે ને છોકરાઓને વસાવવાનું તમારા કરતા.
કાંઈ નહીં ભાઈ, હવે એ બાનું મળી ગયું છે તો કાંઈ નહીં, હાલ હવે
ના ના, એ તો વસાવીશ જ હું.
કાંઈ નહીં, હવે આપણે વસાવવાનું શરૂ કરી દઈએ, આવવા દઈએ છોકરાઓને.
હા, આવવા જો એટલે અહીં બેહાર દેવા છે.
તો ભાઈ અમારા હસ્તી અને પર્વ ઘેરે આવી ગયા છે અને હસ્તી આવતા વેત એનું રીડિંગ કરવા બેસી ગઈ છે. હવે જોઈએ છીએ કેટલી ઘડીક બેસે છે, કેટલી ઘડીક વાંચે છે, કેટલી ઘડીક મોઢે કરે છે. હવે રિવિઝન કરવાનું છે. આજ રિદ્ધિએ અત્યારે સ્ટ્રિક્ટલી કહી દીધું છે કે રિવિઝન કરવા બેસી જવાનું છે, કારણ કે હસ્તી બેને છે ને એટલા દિવસથી અસાઇનમેન્ટ આવી છે પણ મોટા સવાલ જવાબનું રિવિઝન કર્યું નથી, એટલે રિદ્ધિ છે ને રી કરી ગઈ છે અત્યારમાં હસ્તી ઉપર કે રિવિઝન નથી કર્યું તે.
લખા નથી કરતા.
હા તો એ લખવું પડે ને, બધું કમ્પ્લીટ કરવું પડે હસ્તીબેન.
બાજુ તો નો હાલે, બાજુ તો નો હાલે.
હે વાંચીને પછી લખે તો વધારે મગજમાં બેહે ને. એનું તારા મમ્મીને કેવું એવું છે કે તું મગજમાં બેહાડ, લખને તો વધારે મગજમાં બેહે વાંચવા કરતાં. અને અમારા પર્વભાઈને સ્ટ્રિક્ટલી અત્યારમાં કહેવામાં આવ્યું છે કે ગણિતનું કાલ પેપર છે એટલે છે ને કમ્પ્લીટ રિવિઝન કરવાનું છે. તો હવે એ તેને બેસી ગયો છે. હવે પેન્સિલ સોલવાનું કહે છે, પેન્સિલ સોલવાનું છે. હા તો લે હમણાં સોલી દઉં. તો ભાઈ બે બેહાડી દીધા છે બેયને. અત્યારે બેમાંથી એક હલે એમ છે નહીં, કારણ કે રિદ્ધિએ સ્ટ્રિક્ટલી રાઈટ નાખીને કહી દીધું છે કે હલવાનું નથી, કાંઈ કરવાનું નથી, ખાલી રિવિઝન જ કરવાનું છે, વાંચવાનું લખવાનું જ કરવાનું છે. લક્ષ્ય તો મગજમાં બેસે અને વાંચશે તો આમ તેમ થાય, પણ લક્ષ્ય તો હારે બોલતા જાય ને લખતા જાય ને તો મગજમાં બેસે, એવું રિદ્ધિનું માનવું છે. તો બે છોકરાને કહી દીધું છે અને બે બેસી ગયા છે.
Pink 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 pink.
હા પિંક પિંક વાળી તું લખવા માંડ. અમારા ભાઈ છે ને નાટક વધારે કરે છે. તો હવે છે ને હું એને પેન્સિલ એવું સોલી દઉં એટલે એ લખવાનું શરૂ કરે. અને રિદ્ધિ અત્યારે ઘરનું કામકાજ બતાવે છે, કારણ કે આ બે નાસ્તાને એવું કરવા બેઠા હતા એટલે ઘરનું કામ પતાવે છે. તો ભાઈ અત્યારે મારા કાકાને કાકી ઘેરે આવ્યા છે બે હવા, અને વાર્તાલાપ અત્યારે શરૂ છે રિદ્ધિનો ને એનો.
ટ્યુશન છે ને એમાં અહીંયા કંઈક
બે
હાલ ભાઈ બોલ.
મારા કાકી કહે છે, હું કહે તને?
ટ્યુશન કરાય હશાને એમ.
ટ્યુશન કરાય એમ. ટ્યુશન કરાય.
હવે એને છોકરાને વસાવવું હતું તો મને કીધું ભાઈ તમે વસાવવા લાગજો, તમે પાછા હજી એક આ બે નથી હરખા વસી શકતા ને તમે ત્રીજાનો કયો છો.
એમને બપોર વચ્ચે લઈને બધા બેસી જવાનું તારે.
હા
બપોર વચ્ચે કોણ ઘેરે છે? ભણવાનો ગયા પાંચ
પાંચ વાગે આવી જશે.
અને અમારા પર્વભાઈ જો પર્વને
વાગે મારા ધડાનો હોય, મારે રોંઢાનું કામ પડ્યું રહેતું હોય, વિડીયો બનાવતી હોય.
પછી પગમાં વાગશે તો
પગ રાતે કે પગ દુખે.
સ્ટન્ટ નથી કરવો, પગમાં વાગશે ને તો રોવું પડશે.
મારે જો છોકરા આવે ને ઘરે પછી લેફલેટ બહુ થાય, કારણ કે જાન પપ્પા રોંઢે નવરા થાય ને તો ઘરે વિડીયા બનાવવા આવે, પછી વિડીયા બનાવવાના, આનું ખાવાનું, પછી બધું કામ રોંઢાનું હોધતું હોય, વાસણ પડ્યા રે, મારે વિડીયામાં પડ્યું રે.
મારે એમ જ કાંઈ ઓલા ન છે.
ભણાવે તો ગણાવે નહીં કઈ. આ વખતે આખી પરીક્ષા ગઈ, મેં અત્યારે એકવાર એનું પૂછ્યું મેં હસ્તીને એકવાર, આ પહેલી વાર બે માં જઈને પહેલી વાર પૂછ્યું, આ સુધી એકવાર પૂછ્યું છે.
તને ઈ તાઈ ઉષા છે ને તો વાંધો ન આવે. આને આ ગતિ આ ઉષા છે
એને તો બહુ આવડે, એને એસાઇનમેન્ટ લઈ આવી દીધી.
એ તો એસાઇનમેન્ટ છે કેવી છે મને બતાય તો કરતા એસાઇનમેન્ટ.
પપ્પાને મેં કીધું,
એક ભરી દીધી, બીજી લાવ્યો.
હે
હા,
એને પપ્પાને મેં કીધું એસાઇનમેન્ટ લઈ આવજો ને, તે લેખા કરે.
તો લે લેતા તો માં જોવી છે કેવી છે તારી એસાઇનમેન્ટ છે તો મને નથી વાંચતા આવડતો તો હું એકાદ શીખી જાઉં.
એ મોઢામાં નાખ ભાઈ. તો ભાઈ જો મારા આ કાકા, પછી એની કરતાં મોટા કાકા, એની કરતાં મોટા કાકા અને મારા પપ્પા, ચારેય ભાઈઓ છે ને ફોનમાં વધારે હોય.
આ લે લે આ જૂની છે. આ બાજુ જોતા હા, ફોનમાં જ બીજે હોય.
અહીંયા બેઠા છે બધા, એની હારે કાંઈ લેવા દેવા નહીં, એ બધાને ફોનમાં કોને ખબર હું હોય ને ફોન જ જોતા હોય.
ફોનમાં વધારે રસ હોય.
આ આવું બધું લખવાનું હે?
હા,
આ હું લખવાનું હે? આમાં મને કઈ આવડતી આમાં હું લખવાનું છે?
ફાર્મનું કઈ કે ફાર્મનું હાલ.
તો હવે હજી ફાર્મની વાત હાલે. અહીંયા છોકરાની પરીક્ષા શરૂ થઈ ગઈ, ફાર્મમાં લો પરીક્ષામાં તો
આ હું લખવાનું?
કાકા કાકા કે છે ને,
ફાર્મનું કરો ને.
પરીક્ષા પરીક્ષા પૂરી થાય ને પછી ફાર્મનું કરવી, બરોબર?
કાકા કે પંદર વીસ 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 તારીખ સુધીમાં નક્કી થાય, બરાબર ને?
કે ઓલમાં જવાનું
વીસ તારીખ સુધી,
નહીં, મારે તે એમાં આ સાત તારીખે પરીક્ષા ચાલુ થઈ છે કે
તો જવાબ દે. આ તારું નામ દીધું કેમ થાય?
વીસ તારીખ સુધીમાં, વીસ તારીખમાં થોડું થઈ જાય.
અમારે વીસ તારીખે પતી જાય ને જ્યાં સુધીમાં.
મારે સાત તારીખે જ ચાલુ થાય છે પેપર.
હા, એટલે હા તેર પેપર છે
સાત તારીખે ચાલુ થાય તો પંદર સુધીમાં તો તોય પંદર તારીખ સુધીમાં અઠવાડિયામાં પેપર પૂરા થઈ
હે
તો વે વે પકડ ને
વીસ પકડી એમ તો કહું.
ઓય, આ વેલણ જગ્યાએ કેમ છે હાલે?
બધે હાલે બધે.
પૈસા ખિસ્સા પૈસા ભરીને જાવ તો બધે હાલે.
હા.